સીઆઈડી ક્રાઇમમાં નોંધાયેલા છેતરપિંડીના અનેકો ગુનામાં પોલીસ કસ્ટડીમાંથી ભાગી છૂટેલા ઠગને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે સીઆઈડી ક્રાઇમમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનામાં ઝડપાયેલા અને સીઆઈડીની કસ્ટડીમાંથી ભાગી છૂટેલા આરોપી ચેતન રમેશ માંગરોલિયાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેની વિરુદ્ધ રાજ્યના જુદા જુદા શહેરમાં 8 જેટલા ગુનાઓ નોંધાયા છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચ ખટોદરા, અડાજણ, રાજકોટના થોરાળા, રાજકોટ તાલુકા પોલીસ અને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે.
સીઆઈડી ક્રાઇમ સાયબર સેલની અંદર એક આઈપીસી કલમ 465, 467, 468 વગેરે કલમ મુજબ ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની અંદર આરોપી નાસ્તો ફરતો હતો. એને ચેતન રમેશભાઈ માંગરોલિયા, આ આરોપીને 21/8/2022ના 3:30 વાગે એને અટક કરવામાં આવેલો હતો. આરોપી જ્યારે કસ્ટડીમાં હતો પોલીસની, એ દરમિયાન એ પોલીસના જાપ્તો તોડી અને કસ્ટડી હથકડી સાથે ફરાર થઈ ગયેલો હતો. ઉપરોક્ત બાબતનો મેસેજ અમોને પણ મળતા પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર નાવ દ્વારા આરોપીને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી, જેથી કરીને પીએસઆઈ પઢિયાર અને એની ટીમ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. આજરોજ આરોપી છે એને હ્યુમન ઇન્ટેલિજન્સી અને લોકલ સોર્સિસથી બાતમી મળેલી કે આરોપી કિરણ હોસ્પિટલ પાસે આવવાનો છે. એને પકડી પાડવા માટે પીએસઆઈ પઢિયાર અને એની ટીમે કોર્ડન કરી અને પકડી પાડવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીની એમઓ એવી છે કે પોતે ડુપ્લિકેટ લાયસન્સ અને ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવી અને લોન મેળવવાની ટેવ ધરાવે છે. એની એમઓ એ છે. સુરત શહેરની અંદર ક્રાઇમ બ્રાન્ચની અંદર Khatodara police station, Adajan police station તેમજ Rajkot taluka police station, Thorala police station, આમ અલગ અલગ ગુજરાત લેવલે ગુનાઓ દાખલ થયેલા છે. એમ ટોટલ 8 ગુનાની અંદર એ નાસ્તો ફરતો હતો. જ્યારે જે આરોપી કસ્ટડી બ્રેક કરી અને ભાગી ગયેલો ત્યારે એને હથકડી પહેરાવવામાં આવેલી હતી. એ હથકડી પણ એને તોડી નાખેલી અને એ તાપી નદીમાં ફેંકી દીધેલની હાલમાં કબૂલાત કરે છે.
હા, તો સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને કબજે લઈ સીઆઈડી ક્રાઇમને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.